થોડા દિવસોમાં આ રાશિના જાતકોનો શરૂ થશે જીવનનો ગોલ્ડન ટાઈમ, બંપર લાભ આપશે શનિ અને રાહુની યુતિ. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મફલના દાતા માનવામાં આવ્યા છે. જ્યારે પણ શનિ રાશિ પરિવર્તન કરે છે તો તેની અસર દરેક બાર રાશિને થાય છે. શનિ કર્મ, શાસન, સંઘર્ષ અને ધીરજનો કારક ગ્રહ છે, જ્યારે રાહુ મહત્વકાંક્ષા, છલકપટ અને ભૌતિક સુખનો કારક માનવામાં આવે છે. જ્યારે શનિ અને રાહુની યુતિ થાય છે ત્યારે કેટલીક રાશિના જાતકોનું ભાગ્ય ચમકાવી શકે છે. આવનારી ઓગણત્રીસ માર્ચે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં ગોચર કરશે. મીન રાશિમાં પહેલાથી જ રાહુ ગોચર કરે છે, તેથી આ રાશિમાં રાહુ અને શનિની યુતિ બનશે. શનિ અને રાહુની યુતિ પાંચ રાશિના લોકોને બંપર લાભ કરાવનાર સાબિત થઈ શકે છે. ઓગણત્રીસ માર્ચ પછી આ પાંચ રાશિના લોકોના જીવનનો શરૂ થશે શાનદાર સમય. ચાલો જાણી લઈએ તે રાશિઓ વિશે. કર્ક રાશિ. આ યુતિ કર્ક રાશિના નવમા ભાવમાં બનશે, જેના કારણે કરિયરમાં સ્થિરતા આવશે. તેની સાથે જ નવી તકો અને અજાણ્યો લાભ રાહુ કરાવી શકે છે. વિદેશ યાત્રાનો પણ યોગ બની રહ્યો છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને સકારાત્મક રિઝલ્ટ મળશે. મીન રાશિ. આ યુતિ મીન રાશિમાં જ બની રહી છે, તેથી આ રાશિના લોકોને સૌથી વધુ લાભ થશે. વિદેશ યાત્રા કે શોધ કાર્યોમાં સફળતા મળી શકે છે. જો આ રાશિના જાતકો કંઈક નવું શીખવા માંગે છે તો આ સમય અનુકૂળ રહેશે. ચારે તરફથી લાભ જ લાભ થશે. મકર રાશિ. મકર રાશિના ત્રીજા ભાવમાં આ યુતિ બનશે. આ યુતિ બનવાથી કોમ્યુનિકેશન અને નેટવર્કિંગ સાથે જોડાયેલા લોકોને સારો લાભ મળશે. મીડિયા, માર્કેટિંગ સાથે જોડાયેલા લોકોને અચાનક સફળતા મળવાના યોગ બની રહ્યા છે. વૃશ્ચિક રાશિ. આ યુતિ વૃશ્ચિક રાશિના પાંચમા ભાવમાં બની રહી છે. આ ભાવ સંતાન, બુદ્ધિ અને રોકાણ સંબંધિત હોય છે, જેના કારણે આ રાશિના જાતકોને અચાનક ધન પ્રાપ્તિ થઈ શકે છે. કાર્યમાં સફળતા શક્યતા દેખાઈ રહી છે. જૂના રોકાણથી આર્થિક લાભ મળવાની સંભાવના. વૃષભ રાશિ. વૃષભ રાશિના અગિયારમા ભાવમાં આ યુતિ બનશે, જેના કારણે નવી જોબ કે જોબમાં પ્રમોશન મળવાના યોગ બનશે. વેપારમાં નવી ડીલ કે મોટો કોન્ટ્રાક્ટ મળી શકે છે. રાજનીતિ, સામાજિક કાર્ય સાથે જોડાયેલા લોકોનું નામ ઊંચું થશે.